વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના ભાદરવા પોલીસ સ્ટેશનના અધિકારી કે.જે ચૌહાણ સાહેબ દ્વારા આજ રોજ ભાદરવા પોલીસ સ્ટેશનને અલગ અલગ ટ્રાન્સપોર્ટના માલિકોને બોલાવી રોડ ઉપર ઓવરલોડ હાઈ સ્પીડની સુરક્ષા માટે માહિતી આપવામાં આવી, જેથી કરી કોઈ જાનહાનિ ના થાય તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું. ભાદરવા રાણિયા રોડ પર આવેલી યુનિવર્સલ મેડિકેમ્પ લિમિટેડ કંપનીમાં ભાદરવા પોલીસે સ્ટેશનના અધિકારી કે.જે ચૌહાણ સાહેબ અને પોલીસના સ્ટાફ દ્વારા યુનિવર્સલ મેડિકેમ્પ લિમિટેડ કંપનીના મેનેજર તથા સ્ટાફ અને કર્મચારીઓને સેફ્ટી અને સાયબર ક્રાઇમ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું, જેથી કરી કોઈ છેતરપિંડી ના થાય તે માટે સલાહ આપવામાં આવી.
લેવામાં આવતું. છેલ્લા વર્ષોમાં સરકારશ્રી તરફથી એટલી એના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે કે પોલીસ ડિપાર્ટમેન્ટ માટે આવે બધા માટે પણ હકીકતમાં તમે જે આ જે આપણે સમજીએ કે આ સામાન્ય કાર્યક્રમ છે, ફોટોગ્રાફી કરી, વિડીયોગ્રાફી કરી.
તે ટેલિફોનિક કેવું તો કહી દેજો. ખોટું પછી અહીંયા પકડીશ ને તમે પછી છોડાવશો ને.
નો કાર્યક્રમ પહેલા તો હું કહું તો પોલીસનો વિષય છે. કોઈ પણ જગ્યાએ ટ્રાફિક સેફ્ટીના કાર્ય
Thank you, thank you so much. Okay, thank you. કોઈની પણ જિંદગી, હમણાં થોડાક સમય પહેલાં એક બાપ દીકરો બે, ખાલી એક જ દીકરો હતો અને.